જય ખુખારમાં મેલડી. દીવાબત્તી એટલે ભક્તિનું સાધન તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે ભાગ બે માં જોશું. જય ખુખારમાં મેલડી.
માનવું કે હું આવો છું, ખરાબ છું, લુચ્ચો છું, ફલાણો છું, મને માતા મળે, મારા જેવા નાલાયક ને મળે? હું તો કેટલો પાપ કર્યા, કેટલું લોકોનું ખરાબ કર્યું, મારા જેવા કર્મો તો કોઈએ નહીં કર્યા હોય, મને માતા મળે? આવું ચારે નહીં માનવું હો. હારા માણસો તો હારા કર્મ કરે છે, એને તો ભક્તિ ભજન કરવાની જરૂર નહીં, એમની રીતે એમના કર્મો અનુસાર એમના ફળ મળી જાય છે. પણ જે ખરાબ હશે, રાક્ષસ જેવા હશે, દુષ્ટ હશે, નાલાયક હશે ને, એને સુધારવા જગતમાં હું મેલડી બેઠી છું. એટલે તમારા માટે જ છું. પોતાની જાતને હું આવો છું, તેવો છું, ખરાબ છું, તો સમજી લો તમે મારા લાયક બન્યા છો. ચમ નાલાયક હોય એને લાયક બનાવું એ જ હું મેલડી. હા, શું ખોટું? કોઈ કહે છે કે ફલાણો વ્યક્તિ દારૂ પીવે છે, ભાઈ માતાજીને પારે ના જતો. હું એવું કહું છું કે દારૂડિયાને લઈને આવજો, જો સુધારી ના દો તો મેલડી મટી જાય. ફલાણો વ્યક્તિ આવા ખરાબ ધંધા કરે છે, ભાઈ એના માતાજીને પારે ના લાવતા હો. અને હું એવું કહું છું, ગમે તેવો દુષ્ટ રાક્ષસ જેવો હોય ને તમારો મિત્ર, એને એક દાડો તો ઓટો મારવા તમે તમારે ભલે દારૂ પીધેલો હશે ને, પણ બહાર પાછળ બેહારજો, પણ બેહારજો એક વખત કદાચ મારા દર્શન થઈ જાય ને તો કદાચ બેડો પાર કરી નાખું એ મેલડી. એટલે કંઈક દીકરાઓ એવા છે કે આ ડર લાગે. હા, માતાજી બોલે છે કે તમને તમારા કર્મો નડે, તમને તમારા પાપ નડે, તો બેઠા બેઠા રાતે વિચાર, હા હા કેટલા ખોટા કર્મ કર્યા, લોકોના ચેટલા નેહાકા લીધા, લોકોને ચેટલા માર્યા, લોકોને ચેટલી છેતરપિંડી કરી, ચેટલું માંસ મટન ખાધું, ચેટલા દારૂ પીધા, મારી માને હેરાન કરી, મારા બાપને હેરાન કર્યો, મારી વહુને મારી, બધું બેઠા બેઠા પોકાર થાય અંદરથી. હારો માં, હું બહુ નાલાયક છું, મારું કોમ તારા શરણમાં મારું કોમ નહીં. એટલે કંઈક દીકરાઓ તો આવું માનીને મંદિરમાં જવું હોય ને કોઈ માતાજીના ભગવાનના, તો બહાર ઉભા રહે, માં હું તારા લાયક નહીં, હું બહાર હારો છું. કંઈક સેવા તમારા જેવા કંઈક ઘેર બેઠા કે આવું વિચારે કે મારી હું તારા લાયક નહીં, તારા ધામે બેહવાનો. પણ હું એવું કહું છું, મારા સાનિધ્યમાં આવી અને ગમે તેટલા ખરાબ કર્મો, ગમે તેટલા પાપ, ગમે તેટલા ખૂન કર્યા હોય ને તો ચિંતા ના કરજો, મારો રોમ બેઠો છે, બધા પાપ મુક્ત કરી આલીશું મેલડી.
મારો રોમ જાગતો બેઠો છે. તમને એક વખત નાભીથી કદાચ તમારી એ વાતનો, તમારા એ ગુનાનો, તમારા એ પાપનો, એ તમારા ખોટા કર્મનો એક વખત ખાલી પસ્તાવો થઈ જાય ને કે હે નાથ, હે ભગવાન, હે માતાજી, મારી આ ભૂલ થઈ જઈ, અજ્ઞાનતામાં ખબર નથી, જ્ઞાન નથી, સમજ નથી, એના કારણે આ કંઈક ગલતીઓ કરી બેઠો, માંસ મટન ખાઈ લીધું, દારૂ પી લીધા, જગતમાં મારઝૂડ કરી લીધી ને હાકા લઈ લીધા, પણ હે માં, હવે પછી આ કરવું નહીં, અને જે થયું એને માફ કરજે. જો સાચા હૃદયથી મારા રોમ જોડે કે મારા જેવી રોમવાળી મેલડી જોડે હૃદયથી એક વખત માફી માગી લો ને, અને જો નાભીનો પોકાર હશે ને તો બધા પાપ ધોઈ નાખવું એ મેલડી માતા છું. તમારે ખરેખર પાપ પુણ્યની સમજ સો ટકા લેવી પડશે. ખબર તો પડે જ છે, પણ મન નહીં લાગતું. કોને નહીં ખબર પડતી કે પાપ કોને કહેવાય, પુણ્ય કોને કહેવાય? પણ અજાણતામાં તમારથી પાપ થાય. તમે તમારી જાતને પૂછો ને તો અહંકારમાં વ્યક્તિ એવું વિચારે, ના ના, મેં કોઈનું ખરાબ નહીં કર્યું, મેં કોઈનું ખોટું નહીં કર્યું. તો હું ગણી ગણીને એટલા હજારો લાખો ગુના કાઢું ને કે મારી હોમે ઉભો રહેવાનો લાયક ના રહે વ્યક્તિ. એટલે ચારે દેવી શક્તિ આગળ, ભગવાન આગળ ચારે અહંકાર કરીને એવું નહીં કહેવાનું કે ભગવાન મેં કોનું ખરાબ કર્યું છે કે આજ મારી જોડે આટલું ખરાબ થાય છે. ભગવાન માતાજી હસશે કે દીકરા, તને જ્ઞાન નહીં, સમજ નહીં ને એટલે તારી અંતરના ગુના તને તારા પાપ દેખાતા નહીં. પણ જો કદાચ મારા ભગવાને અત્યારે આવા ટીવી બનાવે, આવા કદાચ ટીવી મને આલ દે ને તો તમારા પિક્ચર બધા ટીવી બતાવું, જો દીકરા. એટલે તમે ગુનેગાર ના હોવ, તમને એવું લાગતું હોય કે મેં બહુ પાપ નહીં કર્યા, છતાંય ભગવાન માતાજી જોડે આગળ એક જ માફી માગવી જોઈએ કે માં, મારા બહુ ખોટા કર્મ થયા, બહુ પાપ થયા, માફ કરજે. હું એવું કહું છું, એક જ દાડો કદાચ રોજ પ્રાર્થના કરવાથી તમારે એવું નહીં વિચારવું કે આટલા બધા પાપ સત માતા અમને સ્વીકાર કરશે, રામ ભગવાનના શરણમાં મારી ભક્તિ પહોંચશે. હું એવું કહું છું, ધીરે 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 જેમ જેમ પુકાર કરશો ને એમ એમ તમારે આ મનનું શુદ્ધિકરણ થઈ જશે. ચમ પાપ કોણ કરે છે? તમારું મન કરે છે ને પાપ. તમે મનથી જ દુખી અને સુખી છો. મન જ કરાવો, તમારું મન કેટલું ચંચલ છે. જો અત્યારે અહીં બેઠા છો, મન બધાનું આરામ છે. કોકનો ફોન આવ્યો નહીં તરત મન જતું રે પેણ, કોકે બૂમ પાડી નહીં મન જતું રે પેણ.
કોકે કઈ અવાજ કર્યો એટલે તરત જતું રહ્યું મન પેણ. તમારું મન બહુ ગતિશીલ છે, પવન કરતાંય ગતિશીલ વધારે છે. સેકન્ડ પલવારમાં ઓમથી ઓમ ભટક્યા કરે. એ મનને સ્થિર કરવા માટે, તમારી માતાના મન શરણમાં લગાવવા માટે આ ભક્તિ ભજન કરવી પડે. તારે તમને સો ટકા એવું કહું છું, મનનું શુદ્ધિકરણ થઈ ગયું ને એટલે અજાણતામાં થતા પાપ સેવા કહેવાય. ખબર છે તમને? નહીં ખબર. કોકનું હારું ના કરો ને તો કોકનું ખરાબ કરાય નહીં. અને આજના મનુષ્ય પોતાનું ખરાબ થાય ને તો બીજાનું ખરાબ ઈચ્છતો હોય કે મારું ખરાબ થયું કે આનું ચમ નહીં. ખાલી આ વિચાર કરો ને તો એ પાપ ગણાય. પણ તમારા કર્મો અનુસાર તમને દુઃખ પડે છે, એમાં ભાઈનો શું દોષ, મિત્રનો શું દોષ, તમારા જોડે ફરવા વાળાનો શું દોષ? એનું કર્મ એને ફળ મળે છે, તમારું તમારા કર્મનું ફળ મળે છે. તો એકબીજાના દોષ આલી અને મનથી કોકનું ખરાબ વિચારો ને કે આ બહુ આમ ફરે છે, બહુ ગાડી લઈને ફરે છે, આમ ને તેમ ને એનું આમ થઈ જશે ને તેમ થઈ જશે, તો આ બધાય લખાય કર્મો. અને આવા મનથી તો કેટલી વાર તમે વિચાર્યું હશે, દીકરા દીકરીઓ બધાએ પોતાના ઘરમાં, પરિવારમાં, પોતાના ભાઈ ઉપર, કાકા દીકરા ઉપર કે મિત્ર ઉપર કે બાજુવાળા ઉપર કે બાજુવાળી ઉપર કેટલું બધું વિચાર્યું હશે, કોનું ખરાબ થાય, એનું આમ થાય, એનું સત્યનાશ થાય, એનો નખો જાય, રાણી પર, ભાઈ મોટા ભાઈ પર. તો આ બધા ભાવ રાખવા વાળા હોય ને એના માતા એને ચારેય સ્વીકાર નહીં કરે. જેમ કે કહે છે કે તમે તનથી ગમે તેટલા મેલા હોય પણ મનથી જે વ્યક્તિ ચોખ્ખો હોય એના દેવી શક્તિ સંગ કરે. આ શું ખોટું? પણ આ તો તમે બે ટાઈમ ના આવો, ધો ચોખ્ખા રહો, પણ મનથી તો હારા એટલા મેલા, શું કહું, કારા મોથાના મનુષ્યો. અને કે માં અમારું કોઈ હોમું નહીં જોતું. ચોથી હોમું જો, દયા ભાવના રાખ. ધર્મનો મૂળ શું છે? દયા. ધર્મનો મૂળ શું? દયા. દરેક જીવો પર જે મનુષ્ય દયા ભાવના રાખતો હશે ને એને મારા રોમની કૃપાનો વરસાદ થાય. શું? દરેક જીવ ઉપર, એવું નહીં ખાલી મનુષ્ય ઉપર, જનાવર, પશુ, પક્ષી, એક નાની કીડી પર દયા ભાવના રાખતો હોય કે કીડી તે ભગવાનનો એક અંશ છે. ગાય, કૂતરા, બલાડા બધુંય. હું તો તો સુધી કહું છું કે લો મારો દીકરો તો મચ્છર નહીં મારતો. લો કદાચ બાથરૂમમાં જ્યાં હોય, નાવા જ્યાં હોય અને કદાચ કીડીઓ ઉભરાઈ હોય ને તો મારો દીકરો વિચારે કે આ કીડીઓ ભગવાનનો એક અંશ છે, પોણી રેડી છું, બધી તણાઈ જશે. તે કીડીઓ જો લગીન ના જાય ને તો લગીન મારો દીકરો નાવા ના જાય, આવો ભાવ રાખે.
અજાણતાથી થઈ જાય વસ્તુ જુદી છે. કીડી છે તો મરી જાય, પગમાં હેરતા ચાલતા મરી જાય ચાલે, પણ આમ કીડીઓ જોતા હોય ને દીકરીઓ હાવેણી વાળતી હોય ને તો અને દુઃખ પડે એટલે ચોક કંઈક વાંચે મંદિરે, કીડીનું કીડિયારું પૂરવાથી પૂન મળે, એટલે પછી વાંચે ને તાર કીડીનું કીડિયારું પૂરવા જાય. આવા કાચંડા જેવા રંગવાળા માતા ગમે? માતા પામ ખરી ને સ્વીકાર કરે કો? તો આ હાથે કરીને તમે જાણો છો કે કીડીઓ છે તમારા ઘરમાં બધી બહુ આવી છે, તો તમે જાણો છો કે આ મરી જશે છતાંય હાવેણી લઈને ઘરમાં કદાચ જો કદાચ નાની અમથી બોરી બોમણી નીકળી જાય તો ટીચી નાખા હારા. ઘરમાં વંદા નીકળી જાય તો ટીચી નાખવાના. એના કરતા ચાઇના જતા રહો, વંદા ખાવા મળશે, જાઓ. આ શું ખોટું? આ બધી ઝીણી ઝીણી બાબતો છે. ભાવ તમને કે આમાં શું થઈ જાય તો આમ જ ભગવાન માતાજી મળે. ભગવાને મનુષ્યને આલી સમજ આલી, બુદ્ધિ આલી, શક્તિ આલી, અનાજ આલ્યું, તાકાત આલી, બળ આલ્યું, બધું આલ્યું. શું કામ? કે આવા દરેક જીવનું રક્ષણ કરે મનુષ્ય. પણ આજ રક્ષણ તો એક બાજુ, આજ મનુષ્ય ભક્ષણ કરવા માંડ્યો છે. માંસ મટન ખાવાનું, જીવો હોય એની પર અત્યાચાર કરવાનું. જો એ જાનવરોની દયા શું ભગવાનને નહીં આવતી હોય? ભગવાનને દયા આવતી હોય, પણ ભગવાન ઉપર છે. ભગવાને ધરતી પર મનુષ્ય અવતાર આલી અને હારું કદાચ તમને સમજ આલી, જ્ઞાન આલી, બુદ્ધિ આલી, શક્તિ આલી, બળ આલી અને ધરતી પર મોકલ્યા છે બધાનું રક્ષણ કરવા માટે. અને આજ એ જ રક્ષણ કરવા વાળા ભક્ષણ કરવા લાગે તો દેવી શક્તિ એ ભક્ષણ કરવા વાળાનો સર્વનાશ કરે કે નહીં? તો અમુક લોકો કે અમને માતા નડે છે, તો રાક્ષસ જેવા ભક્ષણ કરવા વાળા બની જાવ તો મારા જેવી મેલડી નડ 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 જ. આવી ઝીણી ઝીણી ભાવોનું ધ્યાન રાખવું પડે. ઘરમાં ઉંદેડા આવે ને ઉંદેડા, તો શું કરે? મારી નાખવાના, ઝેર મેલવાનું. થોડું તમારું અનાજ બચાવવા, આટલું ચપટી અનાજ એ અમથું ધોરાઈ જતું હોય એટલું બચાવવા તમે એક જીવોને ઝેર મૂકીને મારી નાખો. ભગવાને જોતો ખરા ચેવી લીલા રચાઈ છે, સમજ આલી છે મનુષ્યને, પણ તોય ગોડા મનુષ્ય સમજે નહીં તો શું કામની આ તમારું જીવન? ભગવાને જો બધા જીવોનું એક એક ભગવાન માતાજીને આપી દીધા, આપી દીધા. ઉંદેડો કોને આલ્યો? ગણપતિ દાદા. પછી બકરો કે મેલડી માતા, કુકડો બહુચર માતા, વાઘ અંબે માતા, સિંહ ચામુંડ માતા, મગર ખોડિયાર માતા, બધા અલગ અલગ જોજો, કાગડો કે શનિદેવનો, બધું અલગ અલગ જીવો બધાને આપી દીધા. ચમ આપી દીધા? કે બોને કોઈ મારે નહીં. છેલ્લે ગધેડો હતો ને, ગધેડો ગધેડો એને શીતળા માતાને હોપ્યો કે શીતળા માતાનો ગધેડો કહેવાય, હડકઈ માતાનો કૂતરો કહેવાય. એટલે એ બોને માતાઓના બીકના મારે તે આરા માણસો મારશે નહીં. એટલે ભગવાને એવું કીધું કે બધા દેવી દેવતા ધરતી પર કદાચ પોતપોતાના પરચા પૂરો, પણ એક એક સાધન લઈ લો તમે, એક એક વાહન ધારણ કરી લો, જેથી છે ને કુકડો ખાતા હશે ને બહુચર યાદ આવશે. કારો કુકડો તો બહુચરનો કહેવાય, જો કુકડો ખાઈએ તો બહુચર માતા નડક નહીં. ઇતિહાસોમાં એવા હોભર્યા છે દાખલા કે મોગલોના પેટમાં કુકડા બોલાયા મેં બહુચરે. હોભર્યું છે ને? તો વિચારો, તોય આજના મનુષ્ય આટલું બધું ભગવાને લીલા રચાઈ હોય, બધા જીવોને એક એક ભગવાને હોંપી દીધા હોય, છતાંય તે ખાતા હોય, તો પછી તમારા જેવા પાપીલા કોઈ ખરા? કોઈ ખાતું ના હોય તો એની પર અત્યાચાર કરે, એને મારે, મરાય. તમારા ઘરમાં ઉંદેડા આવતા હોય તો બહુ આવતા પોંજરું લઈ લો, પકડો, મૂકી આવો બહાર. કૂતરા આવે તો તમારા ઘેર કૂતરા શું લેવા, કઈ ભૂખ લાગે છે એટલે તમારા ઘેર પૂંછડી હલાઈને આવે છે. અને તમે ખાટલામાં બેઠા હોય, ખુરશીમાં બેઠા હોય અને કૂતરું આવ્યું નહીં, લાકડી મારો, અને કૂતરું જે પોકાર કરે ને, બૂમો પાડે ને, એ કોઈ ના હોભરે, પણ મારો રોમ હોભરતો જ હોય. એ લખી જ દે તરત હિસાબમાં કે આ કૂતરાને લાકડી મારી, આવતો જને ઓને જ કૂતરો બનાવું, તને માણસ બનાવું, લે. આ શું ખોટું? એ જન્મનો બદલો લે. અમુક નહીં કેતા હું હેરતો જતો તો અચાનક કૂતરું આવીને બચકું ભરી લીધું, તો ગયા જન્મમાં તે એને ભરી લીધું હતું. એટલે આ ભગવાને હિસાબ આલ્યો, કરમ કોઈ છોડે તો આવો જીવનો ભાવ રાખો કે નહીં? તમે રાખો, તમારા બાજુવાળાને શીખવાડો, ના સમજે જવા દો, ગોડો છે એમ કરીને બહુ શિખામણ નહીં આલવી. આજના મનુષ્યને બહુ શિખામણ આલો તોય તમે ગમો નહીં. ના એનો તું જ્ઞાની થઈ ગયો ભાઈ, રે તું તારું કર. એટલે આપણે આપણા પૂરતું રાખવાનું, તમારા પૂરતું રાખીને તમારા ઘરમાં નાના દીકરા હોય ને એને આ શીખ આલવાની. કોઈ જીવને મારે નહીં. કોઈ દીકરો કદાચ કૂતરાને લાકડી મારી દે ને તો એને એક બરગાડ દેવાની, આ રીત નહીં મારવાનું. કૂતરો ભગવાનનો એક અંશ કહેવાય, એને સમજ આલશો ને તો મોટો દીકરો થશે ને ધીરે ધીરે, એના નાનપણથી એ મળેલા સંસ્કાર એ મોટો થશે ને તો કૂતરાઓનો બિસ્કિટ ખવડાવતો, દૂધ પીવડાવતો થશે અને જીવનમાં ઉદ્ધાર એનોય થશે ને તમારોય થશે. અને સો ટકા કહું છું, આ બધું કરો ને તો કોઈ માતાજી, કોઈ તળિયાના, કોઈ બહારના, કોઈ ભૂત, કોઈ ચોગડિયા કશું નડે ને ગોડા. હું મેલડી બેઠી છું.
એક સુરક્ષા કવચ બની જવું તમારા માટે. પણ સારું કર્મોનું બી તમે વાડ ચારે બનાવો છોડમાં, જ્યારે તમે ઓબો રોપ્યો હોય ને તારે તમે વાડ બનાવો કોટાની, કે એને ગાય ના ખાઈ જાય, કોઈ બકરી ના ખાઈ જાય. પણ બાવરિયા રોપ્યા હોય તો વાડ બનાવો ખરા? બાવરિયાની જરૂરત જ નહીં વાડની. તો તમે હારા કર્મો ચાલુ કરવાનું કરો ને, આ બધું મારું કયાનું પાલન, તો તમારા ફરતે કોટા જેવી વાડ બની જવું મેલડી. કોઈ વિઘન ના આવવા દઉં, કોઈને ઘૂસ ના મારવા દઉં, કોઈ નુકસાન ના થવા દઉં. તમને કદાચ મારવા હાથ ઘાલે ને તે કંથેરના જાળામાં ભેરવી નાખવું એ મેલડી. પણ કહે છે કે ઓબો વાવો તો કેરી હાલે અને બાવરિયા વાવો તો કોટા વાગે. આવું વાપર્યું છે ને? તો આજે તમે કેરી વાવો અને કેરી વાયા પછી એને પોણી રેડો, એને હાચવો, એને વાડ બનાવો, રોજ જોતા રહો, રોજ એનું ધ્યાન રાખતા, તો ધીરે ધીરે પાંચ વર્ષ દસ વર્ષ થાય ત્યારે થોડો મોટો આબો થાય, ધીરે ધીરે ધીરે. એટલે પહેલા તો છોયડો હાલવાનું ચાલુ કરશે. એટલે એ રોપેલું તમારું, એ મહેનત કરેલું, એ કર્મ કરેલું ધીરે ધીરે પાંચ સાત દસ વર્ષમાં મોટું ઝાડ થયું ને એટલે છોયડો હાલવાનું ચાલુ કર્યું. એટલે એ જ ઝાડ નીચે તમે બેહતા થયા, તમને છોયડો એક મળ્યો. અને એ ધીરે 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 બે વર્ષ બીજા જાય ને એટલે ધીરે ધીરે ફળ હાલવાનું ચાલુ કરે, કેરી હાલવાનું ચાલુ કરે. પેલા તો શાંતિથી તમે બેહો અને પછી કેરી આરામથી ખાવ. એનું નામ કરણનો હિસાબ કહેવાય. હું મેલડી આવું કહું છું. હવે તમે તાત્કાલિક માગી લેતા હોય કે મારી પાંચ કિલો જાર રાખી દીધી, ચારે સારું થશે <laughs> થાય. ઓબાને ઉગતા દસ દસ વર્ષ થાય તો આ તો તમારા કર્મો છે ગોડા. તાત્કાલિક હિસાબ. મારી પચીસ કિલો તે જાર નાખવાનું કીધું તું ને કે ગોગા મહારાજ માર્યા છે ભાઈ, એના નામથી પચીસ કિલો જાર નાખી દે, પચીસ કિલો નાખી દેશે અને આવશે મારી પચીસ કિલો જાર નાખી દીધી, પણ હજુ સારું નહીં થયું. એવાનું કોમ નહીં હો, ખોટો ટાઈમ ના બગાડતા મારા પારે. હું તો ચોખ્ખું જ કહું છું, એકદમ મળે ફળ. આજે ગોટલી રોપી કાલ કેરી જોઈએ છે, ધીરે ધીરે મળે તો. અને એનો હિસાબ ના રાખો. તમને વિશ્વાસ છે કે મેં જમીનમાં ગોટલી રોપી છે કેરીની, તો વિશ્વાસ હોવો જોઈએ કે ઓબો જ થશે અને કેરી જ આવશે. હવે ગોટલી રોપ્યા પછી તમે શંકા કરો, હારો બાવર્યો ના ઉગે.
તો એનું ફળ મળે? કો મળે? તો આ તો તમે દીવા કરો, પુંદાન કરો, કોઈ સારું સત્કર્મ કરો, તોય શંકા કરો સારું થશે કે નહીં. તો આ અજ્ઞાનતા નહીં, નકરનું બીજા ના કહો આવું. જેને હું માનતી હોય એને કહી શકું, ઠોઠ જેવા બુદ્ધિ વગરના હું કહી શકું, મારો હક છે, જેમ કે તમે મારા છો. તમારા જેવા ડફોર કોઈ જગતમાં ખરા? એટલે કોક ચડાવે તોય નહીં કહેવાનું ભાઈ કેટલા ટાઈમથી જાસ, ભાઈ બે વર્ષ સારું નહીં થયું, એવું હોતું હોય. હું તો ફલાણી જગ્યાએ ત્રણ મહિનામાં તો મને ગાડી આવી જઈ, એટલે પાછું એ મોઈ જાય, સારું વાત સાચી હશે. અલ્યા પણ ત્રણ મહિનામાં ગાડી આવી જઈ તો હમણાં મેં પેલી છોકરા રડવા વાળી વાત કરી, ઘૂઘરો આલ્યો, એવી રીત ગાડી આલી ઘૂઘરો આલીને માતાએ સમજાવી દીધો, ગોડા ડફોર બનાવ્યો મેલડી, હું આવું કઉ છું. <laughs> પણ જે સાચો ભક્ત હશે, જેના મારા શબ્દો આમ હૈયે વાગતા હશે ને, એને એવું કઉ છું, એકદમ ગાડી નહીં આવે, એકદમ લાડી નહીં આવે, એકદમ પૈસા નહીં આવે, એકદમ સારો મોબાઈલ નહીં આવે. સમય એવો નબળો આવી જશે ને કે કદાચ ચપ્પલ પહેરવાય નહીં રે. છતાંય વિશ્વાસ રાખ્યો કે માં અમે ઓબો ગોટલી રોપી છે, માં અમને ઓબો થશે અને કેરી જ ખાવા મળશે, એના જગતમાં એવી કેરીઓ ખવડાવું ગોડા હું મેલડી. એટલે આવા બહુ હોય છે. એટલે આ તમને એક મારા પરથી વિશ્વાસ ના તૂટે ને એના માટે આ પ્રવચન કરું છું કે વિશ્વાસ એક જ વખત થાય, એક જ વખત થાય. એક વખત તમારો વિશ્વાસ તૂટી જાય પછી ક્યારેય નહીં બંધાય, લખી રાખજો. એક માળા છે મણકાની, એક વખત તૂટી જાય ને વિખરાઈ જાય ને પછી એ માળા ચારે જોઈન્ટ થાય, જોડાય. તો આ વિશ્વાસ વસ્તુ એવી છે. એક વખત બંધાયો છે ને આચો વિશ્વાસ કે ખુખાર મેલડી બેઠી છે, રામવારી મેલડી બેઠી છે, તો આ વિશ્વાસ એક જ વખત કોઈ નોની વાતે તમારું કોમ નહીં થવાથી મારા પ્રત્યે વિશ્વાસ તૂટી ગયો, કોઈના કહેવાથી, કોઈના કાન ભંભુરા કરવાથી જો એક વખત વિશ્વાસ તૂટી ગયો તો ફરી ચારેય નહીં બંધાય, ફરી ચારેય મારી કૃપા નહીં મળે, નહીં મળે, નહીં મળે, લખજો.